આપણે લઈ લીધું છે તુરિયું. તો આજે આપણે છે ને તુરિયાનું શાક કરવાનું છે. તો પછી આપણે ઝીણા ઝીણા બટકા કરી નાખી. એમાં મરચું નાખશું, આપણે ટમેટું એમાં નાખશું, આપણે બટેટું એમાં નાખશું, પાછા આપણે ડુંગળી. ટમેટું પણ વતરાવા મળ્યું છે, ટમેટું પણ વાતરી નાખ્યું છે. હવે આપણે છે ને વાતરવા આવી ગયા છીએ બટેટું. તો બટેટાના પણ ઝીણા ઝીણા ટુકડા કરવાના છે. પેલા તો આપણે પટ્ટીઓ પાડી લઈએ. બટેટાના ઝીણા ઝીણા બટકા કરી નાખ્યા છે. હવે ડુંગળી બોળવાની છે. ખાલી છે ને છેલ્લું મરચું રહ્યું છે, તો મરચું પણ વાતરી નાખ્યું ને આ ટાઈપનું છે ને કસુંબર કરી નાખી છે આપણે. તો તવીએ મેકી દીધું છે, એમાં નાખી દીધું છે તેલ. હજી આપણે મસાલો ને એવું બધું નાખવાનું છે. પેલા આપણે તેલમાં છે ને કકડવા દઈએ. પેલા તો નાખવાની છે આપણે હળદર. હંધાઈની પેલા છે ને આપણે હળદર નાખી દીધી. તેલમાં આપણે ફૂલે ફૂલ કકડાવી નાખ્યું છે, એટલે બટેટા ને એવું બધું સડી ગયું છે. આપણે નાખી દીધી છે પાછી વઘાણી. તો વઘાણી તો નાખવી જ પડે, તો સ્વાદ વાળું છે. મરચું તો મસ્ત મજાનું તીખું ભડકા જેવું કરવાનું છે શાક, ફૂલે ફૂલ તીખું. તો તેલમાં પણ સડી ગયું છે. આમાં નાખવાનું છે થોડુંક આપણે પાણી. આપણે નાખી દીધું છે એક ગ્લાસ પાણી. તો મસ્ત મજાનું હવે છે ને થોડીક વાર આપણે વેટ કરવો પડશે. વેટ કરો ને તો બટેટા અને ટમેટા ને એવું બધું ઘેહોડું ને બધું છે ને સડી જાય. તો આપણે થોડીક મિનિટ વેટ કરીએ. મસ્ત મજાનું અત્યારમાં છે ને આપણે શાક બનાવતા ને આમ જો રાહા વાળું બનાવી નાખ્યું છે ફૂલે ફૂલ મસ્ત. તો હાલો આપણે હવે બપોર હાટું તો ટિફિન ભરી લઈએ.